નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાત નમો ઈ-ટેબલેટ યોજના વિશે, જે અંતર્ગત પસંદ થયેલ વિદ્યાર્થીઓને માત્ર એક હજાર રૂપિયામાં ટેબ્લેટ આપવામાં આવશે. મિત્રો, આ ટેબ્લેટની ઓરિજિનલ કિંમત આઠથી નવ હજાર રૂપિયા હશે, જે લેનોવો કે એસઆર કંપનીનું હશે. તો મિત્રો, વિદ્યાર્થીઓને ટેકનોલોજીકલ શિક્ષણનો ભાગ બનવા માટે પ્રોત્સાહિત કરવા માટે ગુજરાત સરકારે આ યોજનાને અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ કોઈપણ સરકારી માન્યતા ધરાવતી શૈક્ષણિક સંસ્થામાં સ્નાતક અભ્યાસક્રમમાં એટલે કે કોલેજના પહેલા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ અરજી કરી શકશે. આ સિવાય વિવિધ ઉદ્યોગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ પણ આ અરજી કરી શકશે. વિદ્યાર્થીઓને આપવામાં આવેલ ટેબ્લેટમાં ઈ પાઠ્યપુસ્તકો, વિડિયો લેક્ચર અને બીજી ઘણી બધી શૈક્ષણિક સામગ્રી ઉપલબ્ધ હશે. આ યોજના હેઠળ લાભ લેવા માટે અરજદાર વિદ્યાર્થી કોલેજના પ્રથમ વર્ષમાં હોવો જોઈએ. વિદ્યાર્થીના કુટુંબની વાર્ષિક આવક એક લાખ રૂપિયા કે તેથી ઓછી હોવી જોઈએ. આ યોજના માટે ગુજરાતનો કોઈપણ વિદ્યાર્થી અરજી કરી શકશે, જે માટે આધાર કાર્ડ, બારમા ધોરણની માર્કશીટ, જાતિનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર અને કોલેજમાં પ્રવેશ કર્યાનો પુરાવો રજૂ કરવાનો રહેશે. આ યોજના માટે વિદ્યાર્થીએ પોતાની કોલેજ દ્વારા જ અરજી કરવાની રહેશે. વિદ્યાર્થીએ કોલેજ કે યુનિવર્સિટીના વહીવટી વિભાગમાંથી અરજીપત્રક મેળવી યોગ્ય રીતે ભરી પ્રૂફ સાથે જમા કરવાનું રહેશે. ત્યાર પછી આ અરજીની વિગતો કોલેજના અધિકારીઓ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અપલોડ કરશે. ત્યારબાદ પ્રાપ્ત થયેલી અરજીની જ્ઞાન સંઘના અધિકારીઓ દ્વારા ચકાસણી કરવામાં આવશે. આ યોજના હેઠળ પસંદ થયેલ વિદ્યાર્થીઓને તેમની સંબંધિત કોલેજ અથવા યુનિવર્સિટીમાં ટેબ્લેટનું વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, અમારી ચેનલ યોજના સહાયકારીને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે.